નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો સૌથી પહેલા અંબાલાલ પટેલ અને હવામાન વિભાગને વરસાદને લઈને શું આગાહી અપાઈ છે તેના વિશે વાત કરીશું. ત્યારબાદ આજના મુખ્ય સમાચાર વિશે વાત કરીશું, જેમાં પશુપાલકોને નવી યોજના, તો ભૂપેન્દ્ર સરકારનો મોટો નિર્ણય, તો પરેશ ગોસ્વામીની મોટી આગાહી, તો વનપાલની પરીક્ષામાં ફેરફાર અને મિત્રો જાણીશું આજના 15 મોટા સમાચાર. મિત્રો, એ પહેલા ગુજરાતના જે પણ ભાઈઓ આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે મિત્રો, જેથી કરીને દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજની સૌપ્રથમ આગાહીને લઈને, તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદ ખાબકી શકે છે. સાબરકાંઠા, મહેસાણા અને બનાસકાંઠામાં ભારે વરસાદ પડી શકે છે અને દક્ષિણ ગુજરાતમાં હજુ પણ વરસાદની આગાહી છે. મિત્રો, આગામી 2 દિવસ રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 2 દિવસ ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં યલો એલર્ટ સાથે વરસાદનું અનુમાન છે, જેમાં અરવલ્લી, મહીસાગર, દાહોદ, આણંદ, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ, ભરૂચ અને સુરત જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. જ્યારે મિત્રો રાજ્ય પર સક્રિય થયેલી સિસ્ટમ ધીમે ધીમે મજબૂત બનશે એટલે પવનની ગતિમાં પણ વધારો થશે. આગામી દિવસોમાં દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર વધશે અને આ સાથે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં પણ ભારે પવન સાથે ભારે વરસાદ વરસશે. તો આ નવા રાઉન્ડમાં વરસાદ અનેક વિસ્તારોને આવરી લેશે અને મિત્રો 6 સપ્ટેમ્બર બાદ પણ ગુજરાતમાં ભારે વરસાદનું અનુમાન છે. મિત્રો, આજે કઈ કઈ જગ્યાએ વરસાદની આગાહી કરવામાં આવી છે તેના વિશે વાત કરીએ તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે મિત્રો 3 અને 4 સપ્ટેમ્બરની આગાહીની વાત કરીએ તો 3 સપ્ટેમ્બરના રોજ મહીસાગર, દાહોદ, નવસારી અને વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ અને સુરત જિલ્લામાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કર્યું છે. મિત્રો, 4 સપ્ટેમ્બરના રોજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં નવસારી, તાપી, ડાંગ, વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને મિત્રો અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, છોટાઉદેપુર જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
મિત્રો, આજના મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના અને ચાંદીએ રેકોર્ડ તમામ તોડી નાખ્યા. મિત્રો, સોનું અને ચાંદી આજે ઓલ ટાઈમ હાઈ પર પહોંચી તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે. આજે 24 કેરેટ સોનું 1640 રૂપિયા વધીને 1,04,950 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે, જ્યારે 22 કેરેટ સોનું 96,200 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે અને ચાંદી 1100 રૂપિયા વધીને 1,21,000 રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગઈ છે. મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલે વધારી દીધી ચિંતા. મિત્રો, હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આ રાજ્યમાં આગામી 2 દિવસ સમગ્ર રાજ્યમાં વરસાદ નોંધાશે. આ સાથે અંબાલાલ પટેલે 3થી 10 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં ભારે વરસાદ થાય એવી આગાહી કરી છે. આ સમગ્ર દરમિયાન વડોદરા, મહીસાગર, ભરૂચ, વલસાડ, નવસારી અને સુરતમાં ભારે વરસાદ પડે તેવી શક્યતા વ્યક્ત કરી છે અને આ સાથે સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ નોંધાશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પરેશભાઈ ગોસ્વામીની મોટી આગાહી. મિત્રો, જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ રાજ્યમાં ચોમાસાને લઈને મહત્વની આગાહી કરી છે. આ અંગે તેમણે જણાવ્યું છે કે આગામી 30 અને 31 એટલે કે મિત્રો ગઈકાલ અને આજ સુધી વરસાદની સંભાવના વ્યક્ત કરી છે અને આ વરસાદી રાઉન્ડ સાર્વત્રિક નહીં હોય અને પણ અમુક વિસ્તારો અને જિલ્લાઓમાં જ જોવા મળવાનો છે. રાજ્યના દક્ષિણ વિસ્તારમાં ખાસ કરીને નર્મદા, તાપી, સુરત, વલસાડ અને ડાંગ જેવા જિલ્લાઓમાં આશરે 1થી 3થી 4 ઇંચ વરસાદ પડી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ભરતીના નિયમોમાં મોટો ફેરફાર. મિત્રો, નવા નિયમ મુજબ વનપાલ બનવા ઈચ્છુક ઉમેદવારોએ લેખિત પરીક્ષામાં ઉત્તીર્ણ થવું ફરજિયાત થયું છે, જે ભરતી પ્રક્રિયાને પારદર્શક અને મેરિટ આધારિત બનાવવામાં આવશે. મિત્રો, વન વિભાગે શૈક્ષણિક યોગ્યતા અને જ્ઞાનને પ્રાધાન્ય આપી સક્ષમ ઉમેદવારોની પસંદગીનો લક્ષ્ય રાખ્યો છે. વધુમાં 20% ઉમેદવારોનું વેટિંગ લિસ્ટ તૈયાર કરવાનો નિયમ બનાવ્યો છે, જે જરૂર પડીએ ઓપરેટ થશે. મિત્રો, આ પગલાં ભરતીને કાર્યક્ષમ અને સુવ્યવસ્થિત કરશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ભૂપેન્દ્ર પટેલ સરકારનો મોટો નિર્ણય. મિત્રો, ગુજરાત સરકારે આજે જમીન સંપાદન મામલે મોટો નિર્ણય લીધો છે. જમીન સંપાદન વખતે વળતર અને વધારાની વળતરની વ્યાજ માહિતીની ચૂકવણી વખતે ટીડીએસ કાપવા સંદર્ભે એક નવો સુધારો કર્યો છે. મહેસૂલ વિભાગ દ્વારા પરિપત્ર કરીને જમીન સંપાદનના વળતર અને વ્યાજ સહિતના વધારાની રકમ પર ટીડીએસ કાપવાના નવો નિયમ જાહેર થયા છે. કોર્ટના આદેશના પગલે વળતર અને વધારાની વળતરની વ્યાજ સહિતની ચૂકવણી ટીડીએસ કાપ્યા વગર કોર્ટમાં જમા થશે.
ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યમાં ભારે વરસાદની આગાહી. મિત્રો, ગુજરાતમાં હવામાન વિભાગે આગામી 7 દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપી છે. રાજ્યમાં એક સાથે 3 વરસાદી સિસ્ટમ સક્રિય થવાથી સુરત, તાપી, નવસારીમાં ભારે વરસાદ પડશે. જ્યારે વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ડાંગ, ભરૂચ, નર્મદા સહિતના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે મિત્રો, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ અને અમદાવાદમાં મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. જ્યારે મિત્રો, દરિયાકાંઠે 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે.